કરવામાં આવી છે. સુરતના 7 જેટલા પોલીસ સ્ટેશનમાં 59 જેટલી ફરિયાદો કથિત RTI એક્ટિવિસ્ટ લોકો સામે સુરત પોલીસ દ્વારા કરવામાં આવી છે. ફક્ત એટલું જ નહીં, પણ 4 લોકોના પાસા પણ કરવામાં આવ્યા છે અને આવનાર દિવસોમાં કેસોની સંખ્યા અને પાસાની સંખ્યામાં પણ વધારો થઈ શકે છે. અત્યાર સુધીમાં 31 જેટલા લોકોની ધરપકડ પણ કરાઈ છે.
સુરત પોલીસને અનેકવાર ફરિયાદ મળી હતી કે શહેરના કેટલાક વિસ્તારમાં કથિત RTI એક્ટિવિસ્ટ એક્ટિવ છે. આ લોકો માત્ર માહિતી મેળવવાના અધિકારનો દુરુપયોગ કરી રહ્યા હતા, પણ સાથે સાથે લોકોને બ્લેકમેલ કરી પૈસા પણ પડાવતા હતા. આ ફરિયાદમાં એક નામ સુરત પૂર્વના ધારાસભ્ય અરવિંદ રાણાનું પણ સામેલ છે. તેઓએ એક લિસ્ટ પણ આપી હતી, જેમાં દર્શાવાયું હતું કે તેમના વિસ્તારમાં RTI એક્ટિવિસ્ટ બનીને કેટલાક લોકો પૈસા પડાવતા હતા. વારંવારની ફરિયાદ બાદ આખરે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ડીસીપી રાજદીપસિંહ નકુમને આવા અસામાજિક તત્વો જે RTI એક્ટિવિસ્ટ બનીને ફરી રહ્યા છે તેમની સામે કાર્યવાહી કરવા માટે સૂચના આપી હતી. સૂચનાના આધારે તમામ પોલીસ સ્ટેશનોમાંથી ડેટા એકત્ર કરવામાં આવ્યા હતા, જ્યાં સૌથી વધુ RTI કરી લોકો પાસેથી તોડ કરવામાં આવી રહ્યો હતો. પોલીસની કાર્યવાહી શરૂ થતાં જે લોકો આ RTI એક્ટિવિસ્ટોથી ગભરાઈ ગયા હતા તેઓ પણ સામે આવ્યા અને એક પછી એક ફરિયાદો નોંધાવા લાગ્યા. આ દરમિયાન સુરત પોલીસે 45 દિવસની અંદર 59 જેટલી ફરિયાદો દાખલ કરી છે અને 31 કરતાં વધુ આરોપીઓની ધરપકડ પણ કરાઈ છે.
અભી એક કર્મચારી તો મિલીભગતમાં થઈ હતી, જેના વિરુદ્ધ અમે લોકો એક્શન લીધા છે. બાકી અમે જે રીતે વાત કર્યા કે અમે કોલ ડિટેલ્સમાં બીજા બી સીસીટીવી ફૂટેજીસ બી અમે લઈએ છીએ કે જ્યારે આ મહાપાલિકામાં આવતા હતા ત્યારે કોણ કોણ એના ત્યાંના એમ્પ્લોય સાથે ફરતા હતા, તો એના કોઈ કનાઇવન્સ છે કે નહીં, તો એના બી અમે લોકો લઈએ છીએ. કારણ કે બધા નહીં હોય, પરંતુ એક બે લોકો જો અંદર વાત આપે, તમારા ઘર છે, તમારા ઘરના મેપ, નકશાઓ અમે એવા લુખાઓને અગર આપી દેવાય જોઈએ અને આ લુખા લઈને કલ કોઈ બી ક્રાઇમ કરાવી શકે છે, તો એના માટે અમે સિરિયસનેસ લઈને મહાપાલિકા સાથે બી જો બેઠક થઈ છે કે આ પ્રકારના કોઈ માહિતી જોઈએ, જો કાયદા માહિતી આયોગના માહિતી જો અમારા અધિનિયમમાં છે એના અક્ષરશઃ પાલન કરતા કરતા જોવે કે કોઈ અગર આ પ્રકારના લોકો બ્લેકમેલ, ઇવન ઘણા બધા કેસીસમાં પાલિકાના કર્મચારીઓને બી બ્લેકમેલ કરવામાં આવતા હતા, એના બી અમે લોકો મોટિવેટ કરીએ છીએ કે તમે લોકો ફરિયાદ આપો જોઈએ.
તાજેતરમાં પોલીસ દ્વારા પાલિકા પાસેથી તમામ ઝોનમાંથી RTI એક્ટિવિસ્ટોની માહિતી મેળવી, જેમાં 90થી વધુ લોકોના નામો સામે આવ્યા. ખાસ કરીને 35થી વધુ લોકો એવા હતા જેમણે છેલ્લા 3 વર્ષમાં 100થી 550 સુધીની અરજીઓ કરી હતી. આ એક્ટિવિસ્ટો ગેરકાયદે બાંધકામોની માહિતી મેળવી પછી બાંધકામ કરનારા પાસેથી તોડ અને ખંડણી ઉઘરાવતા હતા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે કેટલીક જગ્યાએ પાલિકા અધિકારીઓ અને કર્મચારીઓ પણ આ ગોટાળામાં સંડોવાયેલા હતા.
Crime branch